પુનડી ખાતે અવાના ગ્રુપ અને ઓર્ચિડ ગ્રુપ દ્વારા ફાઇવસ્ટાર હોટલ અને ભવ્ય વિલાઓનું નિર્માણ કરાશે. માંડવી તાલુકાના પુનડી ખાતે માંડવી ભુજ હાઈવે પર ફાઇવસ્ટાર હોટલ સાથે ભવ્ય વિલાઓનું નિર્માણ કરાશે. અવાના ગ્રુપ અને ઓર્ચિડ ગ્રુપ દ્વારા પુનડી ખાતે બંને ગ્રુપો વચ્ચે કરાર સાઇન કરાયું. એકસો સોળ વિલા અને પાંત્રીસ રૂમની ફાઇવસ્ટાર હોટલનું નિર્માણ કરાશે. મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. કચ્છમાં ફરવા આવતા પ્રવાસીઓ, રોકાણકારો અને વેડિંગ ડેસ્ટિનેશન માટે આ એક અદ્ભુત નજરાણું પુરવાર થશે. કાર્યક્રમના મુખ્ય અતિથિ તરીકે કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા વિશેષ ઉપસ્થિત રહ્યા હતા અને નવા સાહસ બદલ બંને ગ્રુપોને અભિનંદન પાઠવ્યા હતા. અવાના ગ્રુપના ભવનભાઈ શાહ, માણેકભાઈ ગઢવી, રઘુવીરસિંહ જાડેજા, નિકેત રાંભિયા, અમીશભાઈ છેડા, છત્રપાલસિંહ જાડેજા, જુબિન શાહ, વિઠ્ઠલભાઈ કામત, વિશાલભાઈ કામત સમગ્ર પ્રોજેક્ટ અંગે પધારેલા મહેમાનોને વાકેફ કર્યા હતા. આ પ્રસંગે એસપીએમ ફાર્મના પ્રવીણભાઈ, ભુજ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ અનિલભાઈ ગોર, માંડવી, ભુજ, સમગ્ર કચ્છમાંથી તથા મુંબઈ અને દિલ્હીથી અગ્રણીઓ, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહ્યા હતા.
અવાના ગ્રુપના મિત્રો ભાઈ શ્રી માણેકભાઈ, ભાઈ શ્રી ભવનભાઈ, ભાઈ શ્રી રઘુવીરસિંહ, એમના ગ્રુપ દ્વારા આજે સરસ મજાની ફાઇવ સ્ટાર હોટલનું ઓર્ચિડ ગ્રુપ સાથે ભાઈ શ્રી આપણા વિઠ્ઠલભાઈ, એમના નેતૃત્વમાં બંને ગ્રુપ સાથે મળીને આજે એમઓયુ થયું છે. નવું સાહસ ફાઇવ સ્ટાર હોટલનું બંને ગ્રુપ દ્વારા અહીંયા ઊભું કરવામાં આવી રહ્યું છે માંડવી ભુજની વચ્ચે. આદરણીય શ્રી પ્રવીણભાઈને પણ હું શુભકામના પાઠવું છું. અને ટુરિઝમ ક્ષેત્રે જ્યારે કચ્છ ખૂબ જ આગળ વધી રહ્યું છે, ત્યારે એમની વ્યવસ્થા માટે અને પ્રવાસીઓને સારી સુવિધા મળી રહે ત્યારે હોટલ ક્ષેત્રે કચ્છની અંદર આપણને ખૂબ મોટી પ્રગતિ જોવા મળી રહી છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં કચ્છ એક ટુરિઝમનું હબ બન્યું છે, કેન્દ્ર બન્યું છે અને ત્યારે આ બંને ગ્રુપે પોતાનું નવું સાહસ કરીને આજે અહીંયા ભૂમિપૂજન અને એમઓયુનો કાર્યક્રમ થયો છે. હું એમને મારી હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
મોદી સાહેબે માંડવીને ડેવલપ કરવાની વાત કરી હતી, ટુરિઝમ માટે વાત કરી હતી, તો કઈ રીતે જુઓ છો?
ધરતીકંપ પછી આપણે જોયું કે કચ્છ દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરી છે. આજે ઔદ્યોગિક ક્ષેત્રે હોય, એગ્રીકલ્ચર ક્ષેત્રે હોય અને ગુજરાતની અંદર સૌથી વધારે ટુરિઝમ ક્ષેત્રે જો કોઈ જિલ્લાનો વિકાસ થયો હોય તો એ કચ્છનો થયો છે. માંડવીનો એ આપણો બીચ હોય, એ શ્યામજી કૃષ્ણ વર્માનું સ્મારક હોય, ભુજિયાની અંદર સ્મૃતિવન હોય કે પછી ધોરડો આપણું રન ઓફ કચ્છના માધ્યમથી જે રણોત્સવ થાય છે, આજે ધોલાવીરા, માતાના મઢ, નારાયણ સરોવર, કોટેશ્વર, આવા અનેક જે આપણા યાત્રાધામ હોય કે જે આપણા ટુરિઝમના એ કુદરતે આપેલી આપણને ભેટ છે, આ બધાનો જ ત્રિવેણી સંગમ કચ્છની અંદર આપણને જોવા મળે છે. અને હંમેશા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ કચ્છ પ્રત્યે એમને પ્રેમ રહ્યો છે અને જેના કારણે આપણે જોયું કે જ્યારે રણોત્સવ થતો હોય ત્યારે દુનિયાભરમાંથી અનેક દેશના લોકો આવતા હોય અને જેના કારણે જે છે કે કચ્છના લોકોને, સ્થાનિક લોકોને દરેક ક્ષેત્રમાં આજે રોજગારી મળતી થઈ છે. અને હું અભિનંદન આપું છું કે જે આપણા બધા જ જે હોટલ ઉદ્યોગના જે બધા એની સાથે જોડાયેલા આપણા મિત્રો છે કચ્છના, દિન પ્રગતિદિન એમના દ્વારા પણ અહીંયા સારી વ્યવસ્થા, હોટલ રેસ્ટોરન્ટની વ્યવસ્થા ઊભી કરવામાં આવે છે અને આવનાર સમયમાં હજી કચ્છ ખૂબ ટુરિઝમ ક્ષેત્રે આગળ વધવાનું છે. એટલે આજે જે ભવ્ય અહીંયા જે હોટલનું નિર્માણ થશે એ એક કચ્છની એક શોભા વધશે. હું બંને ગ્રુપના મિત્રોને ખૂબ શુભકામના પાઠવું છું.
મારું નામ ભવન શાહ છે. મારે ડેવલપિંગનું કામ છે અને ક્રિષ્ના ગ્રુપ મારી કંપની છે અને અમે લોકો રિયલ એસ્ટેટની અંદર અલગ અલગ બધા બિઝનેસ કરીએ છીએ. એની અંદર આ એક એવો યુનિક કોન્સેપ્ટ હતો કે જેની અંદર આપણે હોસ્પિટાલિટી સેક્ટરને રિયલ એસ્ટેટ સેક્ટર સાથે જોડ્યું છે કે ફાઇવ સ્ટાર હોટલના તમે પાર્ટ કેવી રીતના બની શકો, એને અમે ઓપોર્ચ્યુનિટી આ પ્રોજેક્ટથી લોકોને આપી છે. આની અંદર ફાઇવ સ્ટાર હોટલની સાથે એકસો સોળ વિલા છે, જે આપણું ઓર્ચિડ ગ્રુપ જે છે એ મેનેજ કરશે. આજે આ ઇવેન્ટ હતી ઓર્ચિડ ગ્રુપ સાથે અમારી કંપનીના ઓફિશિયલ કોલોબરેશનની, કે જેની અંદર અમે આનું મેનેજમેન્ટ ઓર્ચિડ સાથે સાઇન અપ કર્યું. આની અંદરના એકસો સોળ વિલા અને પાંત્રીસ રૂમની જે હોટલ, બેન્ક્વેટ, લોન્સ, આ બધો જે એરિયા છે એ આખો મેનેજ ઓર્ચિડ ગ્રુપ દ્વારા થશે અને જે લોકો અમારી સાથે આની અંદર પાર્ટ બનશે, અમારા પાસેથી વિલા પરચેસ કરશે, એનો વિલા પણ ઓર્ચિડ ગ્રુપ મેનેજ કરશે. અને એ લોકોને પરચેસ કર્યા પછી ઘણી બધી ફેસિલિટીઝ અમે આનામાં પ્રોવાઈડ કરી રહ્યા છીએ, જે અમારી સેલ્સ ટીમ દ્વારા એ લોકોને સમજાવવામાં આવશે. તો આ ટાઈપનો એક યુનિક પ્રોજેક્ટ આપણે માંડવી ને ભુજનો સેન્ટર એરિયા જે કહી શકાય કે તમે માંડવીથી આવો તો પણ વીસ મિનિટ અને ભુજથી આવો તો પણ પચીસ મિનિટમાં પહોંચી જાઓ, એવી જગ્યા ઉપર હાઈવે ટચ પ્રોપર્ટી કે જે અત્યારે પણ ચારે બાજુ ગ્રીનરીથી સરાઉન્ડેડ છે, આવા એટમોસ્ફિયર ઉપર, આવા શાંત વાતાવરણની અંદર આપણે આ પ્રોજેક્ટ ઓપન કર્યો છે. અને મને આજના બધા લોકોને મળ્યા પછી, જે લોકો અહીંયા કને આવ્યા હતા એ બધા લોકોને મળ્યા પછી ને ઓલ ઓવર આ પ્રોજેક્ટના વ્યૂઝ અત્યારે એવા છે કે પ્રોજેક્ટમાં બહુ સારી સફળતા મળવા જઈ રહી છે અને ખૂબ સારું રિઝલ્ટ અમે લોકોને આપશું. અમે પ્રોજેક્ટને વેચવા કરતાં પ્રોજેક્ટને સારું બનાવવામાં માનીએ છીએ કે માલ તો ઠીક છે કે આજે નહીં તો કાલે વેચાઈ જશે, પણ જે વસ્તુ અમે બે ગ્રુપોએ નક્કી કરી છે એના માટે અમારા સેમ્પલ વિલાસ, સેમ્પલ બંગલોસ પણ અત્યારે તૈયાર છે. આપ સૌ મિત્રોને હું વિનંતી કરીશ કે એક વખત એનો બી વિડીયો ઉતારજો. જે અમે ઓફિશિયલ વિડીયો બનાવ્યો છે અને અમારું સેમ્પલ હાઉસ છે એમાં તમને ક્યાંય ફરક નહીં દેખાય, કારણ કે અમે એક ક્વોલિટી સાથે આવીએ છીએ માર્કેટની અંદર અને એ ક્વોલિટીને સાચવવી રાખવી એ એક ડેવલપર્સ તરીકેની જે અમારી ફરજ છે એ પૂરી કરીએ છીએ. અમારી સાથે જોડાવા માટે અમારી જે માર્કેટિંગ ટીમ છે, સાઈડ ઉપર ઓફિસ છે, બીજા કોન્ટેક્ટ નંબર છે, બ્રોશર્સ છે, એમાંથી અમારો કોન્ટેક્ટ કરી શકે છે. પર્સનલી અમને ઓળખતા હોય, અમારા પાર્ટનરોમાંથી કોઈને ઓળખતા હોય તો ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે છે, આપના માધ્યમથી અમારા સુધી પહોંચી શકે છે. આ જે સાઈડ ઉપર ઓફિસ છે એના ઉપર ડેમો સાથેની બધી વિગતો રેડી છે, તો એની ટાઈમ ગમે ત્યારે કોઈ પણ વ્યક્તિ અમારો કોન્ટેક્ટ કરવા આવે તો અમે twenty four by seven available છીએ. એટલે ઇઝીલી લોકો આપણા સુધી પહોંચી જાય છે અને સારું કામ જ્યાં થતું હોય ને ત્યાં કને લોકો પોતાની રીતે પહોંચી જ આવતા હોય છે. એટલે એની સુગંધ જેને કહેવાય ને, આપણે કામ એવું કરવું છે કે આપણી સુગંધ એવી ફેલાવી છે કે સુગંધ લોકો સુધી પહોંચી જાય કામની. આજના ઇવેન્ટની અંદર મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર વિઠ્ઠલ કામત, ડૉક્ટર વિશાલ કામત અને એની સાથે અમારા મુન્દ્રા ભુજથી ઘણા બધા મહેમાનો, સાથે સાથે અમારા જે પ્રિય જેને કહી શકાય અને આપણા કચ્છના સાંસદ વિનોદભાઈ ચાવડા ઉપસ્થિત હતા, ચેમ્બર ઓફ કોમર્સ ભુજના પ્રમુખ અનિલભાઈ ગોર ઉપસ્થિત હતા અને એવા ઘણા નામી અનામી મિત્રો હજી મારે જેમને મળવાનું બાકી છે. મુન્દ્રા નગરપાલિકાના પૂર્વ પ્રમુખ કિશોરસિંહ પરમાર ઉપસ્થિત છે, અત્યારના જે પ્રમુખ છે રચનાબેન જોશી, એમના હસબન્ડ પ્રણવભાઈ ઉપસ્થિત છે અને ઘણા બધા લોકો મુંબઈથી અમારા આમંત્રણને માન આપીને આવેલા છે. દિલ્હીથી અમારા જે મિત્રો છે, ખાસ જે મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ છે ત્યાંના, એ પણ અત્યારે અહીંયા કને આવ્યા છે અમને મળવા માટે. એટલે એવા ઘણા બધા મિત્રો છે. હવે હું એક એક કરીને તમારી પાસે બધા જણાના નામ નહીં લઈ શકું, પણ ઘણા બધા લોકો ઉપસ્થિત છે અને thank you so much. હું આપના માધ્યમથી બધાનો આભાર માનું છું. Thank you.
નમસ્કાર, મારું નામ વિઠ્ઠલ ઇન્દિરા વેંકટેશ કામત છે. હું કામત ગ્રુપ ઓફ હોટેલના ચેરમેન છું અને એટી સિક્સ યર્સથી અમારું આ બ્રાન્ડ છે. હું લગભગ દુનિયામાં છસો અઠ્ઠાવન હોટલ અને રેસ્ટોરન્ટ બનાવી દરેક જગ્યા. કચ્છમાં અમે આવી ગયા. ઓલરેડી અમારી હોટલ ત્યાં જામનગરમાં છે, હમણાં બીજી જગ્યાએ આવવા, ત્રણ જગ્યાએ આવવાની છે, પણ આજે જે અમે સાઇન કર્યું એ અહીંયા પુનડી ગામ કચ્છમાં કર્યું છે. અહીંયા જે છે, અહીંયા ત્રણ વસ્તુ આવવાની છે એક સાથે. એક તો ડેસ્ટિનેશન વેડિંગ માટે આ સારી જગ્યા છે. અમારું ખાવાનું જે ભારતમાં પ્રખ્યાત છે, કામત ગ્રુપ ઓફ હોટેલ, તો અમે વેજીટેરિયનમાં નંબર વન છે, હોટેલ ગ્રુપ છે. અને ત્રીજું, અહીંયા જે છે અમે ટ્રેનિંગ સેન્ટર સ્ટાફ માટે બનાવવાના છે. તો કચ્છમાં હોટેલ ઇન્ડસ્ટ્રીમાં જેટલા છોકરાઓ નવ આઠમી નવમી નાપાસ હોય, દસમીમાં પણ, એમને અમે લઈને ટ્રેન કરશો અને અમારી બીજી જગ્યા મોકલીને વધારે એને શીખાડીને અહીંયા લઈ આવશો. મારી મારી મધર કે મને કહેતી હતી કે લેડી આમ હાથ નહીં કરવું જોઈએ, લેડી આપવાવાળી જોઈએ, લેડી લેવાવાળી નથી. તો એ વસ્તુ હું આગળ લઈ જાઉં છું. મારી પાસે લગભગ સાડા ચાર હજાર માણસો અમે સાથે કામ કરીએ છીએ, એમાંથી બે હજાર લેડીઝ છે. હમણાં કચ્છમાં આવ્યા પછી અને ગુજરાતમાં આવ્યા પછી અમે કરશો કે ઇક્વલ થવાની, ફિફ્ટી ફિફ્ટી થશે એવું જોશો. અને લેડીઝ જે છે કામ કરવામાં પરફેક્ટ હોય વધારે અને રિસ્પોન્સિબિલિટીથી કરે છે, તો અમે ચોક્કસ એમને ટ્રેન કરીને આગળ લઈ જશું. હા, જો મારું નામ તો વિઠ્ઠલ કામત છે, પણ મને લોકો કે રમત ગમત અને વિઠ્ઠલ કામત. તો એમાં દરેક વસ્તુ જેમાં બે વર્ષના છોકરાથી બ્યાસી વર્ષના માણસને મજા આવી જશે એવી રીતે બધું છે. આમાં શું છે, સવારે આજે હું આ ગામ પુનડી ગામમાં ગયેલો તો પ્રવીણભાઈનું ફાર્મ જોયું, ત્યાં લગભગ એંસી ટન કેસરી આમ થાય છે. હમણાં નેચરમાં છે ને માણસોને તમે રાખશો, બોમ્બેવાલાને, દિલ્હીવાલાને અને પૂનાવાલાને, બોમ્બેમાં સિમ્પલ જે એર છે, હવા, એ શુદ્ધ હવા મળતી નથી અને અહીંયા જેટલી શુદ્ધ હવા છે, મને તો ટાઈમ જે ખબર જ નહીં પડી, મજા આવી, મારા છોકરાને મજા આવી. અમારી માટે પણ એવું નવી ડેસ્ટિનેશન છે અને અહીંયા અમે સારું ડેસ્ટિનેશન કરશો, ખાવામાં સરસ, હોસ્પિટાલિટીમાં સરસ અને પ્રકૃતિના સંભાળવાના, પ્રકૃતિનું મેન્ટેનન્સ કરવામાં સરસ એવું બનશે. સાહેબ, અમે સ્ટાર્ટ કરેલું જો ફર્સ્ટ રેસ્ટોરન્ટ હતું બોમ્બેમાં, સ્ટેટસ છે, સમ્રાટ છે. અમે પોતાના માણસો ટ્રેન કરીએ, અમારી ટ્રેનિંગ સેન્ટર છે અને કોવિડ પહેલાં અમારી પોતાની કેટરિંગ કોલેજ હતી, જે અમને અમે લોકો ટ્રેનિંગમાં બહુ માનીએ છીએ અને એટલા માટે ટ્રેનર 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 કરીને પ્રોગ્રામ આવે, એ પ્રોગ્રામ કરીને અમે એ આગળ લઈ જશો. આમાં શું છે કે આજે તો એવું નથી કે લોકોને પ્લેટ અને ક્વાર્ટર પ્લેટમાં ખબર નહીં પડે, પણ બધાને છે નહીં, પણ અમે કરશો. અને અમારી પાસે ટ્રેનિંગ સેન્ટર્સ છે પોતાના. અહીંયા પણ પુનડી ગામમાં ટ્રેનિંગ સેન્ટર આવશે અમારું.
નમસ્કાર, હું વિશાલ કામત. પહેલે તો હું અવાના ગ્રુપનો બહુ આભારી છું કે અહીંયા हमें कामत ग्रुप ने आने को एक मौका मिला। अ, ये जो ऑर्किड होटल और अवाना ग्रुप का एक ये जो वेंचर है, यहाँ हम मैनेज करेंगे। तो पहले तो ये क्या है? ये है कि આ સેકન્ડ હોમ છે। આ एक इन्वेस्टमेंट तो है ही, मगर इन्वेस्टमेंट के साथ साथ अपनी भावना जो है कि आज जो विदेश में हो या इधर भी कच्छ में एक सेकंड होम चाहिए, तो ये एक वैसा है। मगर सेकंड होम का सबसे बड़ा प्रॉब्लम क्या होता है? आ, आ, कभी भी सेकंड होम में आते हैं तो कभी कभी लाइट नहीं चलता है, પછી એ ફેસિલિટી નથી। તો અહીંયા swimming pool, gym, health club, चौबीस तास तीन सौ तीन सौ पैंसठ दिन ये एक आपको एक परफेक्ट मिलेगा। ऊपर से आपको जब भी आएंगे तो दादा दादी, पोता पोती, अब जब आप एक साथ आते हैं तो અહીંયા प्रदूषण નથી। वैसे भी कच्छ में प्रदूषण कम है और इधर भी पहले से ही कि અહીંયા ગાડી નથી, પણ ईवी गाड़ी से आप ફરતી કરો। પછી you know you get all the other जो બધા फैसिलिटीज जो चाहिए कि एक जब आप आते हो तो सब इधर है। पैडल बॉल जो आजकल एक बड़ा ट्रेंड है, जो ओल्ड भी खेलते हैं, यंग भी खेलते हैं, गोल्फ છે, પછી બધા फैसिलिटी तो बहुत છે। बट पण क्या इंपॉर्टेंट है कि जब आप इधर इन्वेस्ट करेंगे तो ये आपका, जैसे मैंने कहा, घर है, सिर्फ एक बंगला नहीं। तो ये एक बहुत इंपॉर्टेंट है। तो वन हंड्रेड एंड फर्स्ट फेजમાં વન ફિફ્ટી રૂમ્સ છે, વિલાસ છે, આમાં तीस रूम्स છે। तो रूम्स क्यों? क्योंकि कभी कभी आपके साथ आपके गेस्ट भी आते हैं तो उनके लिए भी आपको सोई चाहिए, मगर उनका प्राइवेसी भी चाहिए। तो आप आठ जन है तो आप चार जन है, आप बे जन है, जन कितना भी हो तो भी मजा एकत्र चाहिए। तो उस हिसाब से ये अपना अवाना और ऑर्किड નો આ વેન્ચર છે। काम तो स्टार्ट છે, काम आज जो दिन है ये दिन है पब्लिक को बताने का, बट काम तो ऑलरेडी महीनों से चालू है और क्योंकि ये हम लोग फेजेस में बना रहे हैं तो जल्दी से जल्दी चालू होगा। आज हम लोग यहाँ जो खड़े हैं ये ऑलरेडी प्लॉटिंग भी हो गया, इसका ग्राउंड वर्क भी चालू है। तो સ્પીડમાં કામ અહીંયા બધા જો કામ હોય છે તો બધા સ્પીડમાં હોય છે।